હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે Latest Bazar Bhav યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા કપાસના ભાવ તારીખ 24/6/2024ને સોમવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા કપાસના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, હળવદમાં 1250થી 1465ની વચ્ચે થયા છે. રાજકોટમાં 1350થી 1515ની વચ્ચે થયા છે. જેતપુરમાં 1075થી 1525ની વચ્ચે થયા છે. અમરેલીમાં 800થી 1500ની વચ્ચે થયા છે. મોરબીમાં 1200થી 1450ની વચ્ચે થયા છે. કાલાવડમાં 1250થી 1500ની વચ્ચે થયા છે. જામજોધપુરમાં 1250થી 1514ની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં 1400થી 1510ની વચ્ચે થયા છે. ભાવનગરમાં 1465થી 1470ની વચ્ચે થયા છે. બાબરામાં 1235થી 1500ની વચ્ચે થયા છે. જસદણમાં 1150થી 1500ની વચ્ચે થયા છે. વાંકાનેરમાં 1300થી 1505ની વચ્ચે થયા છે. ગોંડલમાં 1185થી 1490ની વચ્ચે થયા છે. વિજાપુરમાં 1510થી 1520ની વચ્ચે થયા છે. વિસનગરમાં 1200થી 1545ની વચ્ચે થયા છે. બોટાદમાં 1350થી 1575ની વચ્ચે થયા છે. મહુવામાં 1070થી 1400ની વચ્ચે થયા છે. જામનગરમાં 1000થી 1510ની વચ્ચે થયા છે. રાજુલામાં 1155થી 1490ની વચ્ચે થયા છે. બગસરામાં 1020થી 1430ની વચ્ચે થયા છે. ઉપલેટામાં 1200થી 1450ની વચ્ચે થયા છે. માણાવદરમાં 1344થી 1535ની વચ્ચે થયા છે. વિંછિયામાં 1350થી 1455ની વચ્ચે થયા છે. ભેસાણમાં 1040થી 1500ની વચ્ચે થયા છે.